તમે ઊંચી ઊંચી બિલ્ડિંગો તો જરૂર જોયેલી જ હશે, પરંતુ શું તમને એ ખબર છે કે આપણા ભારત દેશની સૌથી ઊંચામાં ઊંચી બિલ્ડિંગો કઈ છે? નથી ખબર ને? તો કોઈ બાત નહીં, આજે હું તમને top 5 એટલે કે 5 એવી બિલ્ડિંગો બતાવીશ જે આપણા ભારત દેશની સૌથી ઊંચામાં ઊંચી બિલ્ડિંગો છે. તો ટોપ 5 ની લિસ્ટમાં નંબર 5 ઉપર આવે છે ઓમકાર 1973. આ બિલ્ડિંગ આપણા ભારત દેશના મહારાષ્ટ્ર રાજ્યના મુંબઈ શહેરમાં આવેલી છે અને આની ઊંચાઈ 876 ફૂટ જેટલી છે. દોસ્તો, આ બિલ્ડિંગમાં ટોટલ 3 ટાવર આવેલા છે અને આમાં 73 જેટલા માળ છે. તો હવે વાત કરીએ ચોથા નંબરની સૌથી ઊંચામાં ઊંચી બિલ્ડિંગની. તો નંબર 4 ઉપર આવે છે પાર્ક. આ પાર્ક નામની બિલ્ડિંગમાં 5 જેટલા ટાવર આવેલા છે અને આ બિલ્ડિંગના દરેક ટાવરોની ઊંચાઈ એક સરખી છે. આની ઊંચાઈ 268 મીટર એટલે કે 879 ફૂટ જેટલી છે અને આ બિલ્ડિંગોના દરેક ટાવરોમાં 78 જેટલા માળ આવેલા છે. અને દોસ્તો, આ બિલ્ડિંગ પણ મુંબઈ શહેરમાં આવેલી છે. તો ગાઈસ, હવે વાત કરીએ આપણા ભારત દેશની ત્રીજા નંબરની સૌથી ઊંચામાં ઊંચી બિલ્ડિંગ વિશે. તો નંબર 3 ઉપર આવે છે વર્લ્ડ વ્યૂના નામથી ઓળખાતી બિલ્ડિંગ. દોસ્તો, આ બિલ્ડિંગ પણ આપણા મુંબઈ શહેરમાં આવેલી છે અને આની ઊંચાઈ 911 ફૂટ જેટલી છે અને આ બિલ્ડિંગમાં ટોટલ 73 જેટલા માળ આવેલા છે. તો હવે વાત કરીએ બીજા નંબરની સૌથી ઊંચામાં ઊંચી બિલ્ડિંગ વિશે. તો નંબર 2 ઉપર આવે છે વર્લ્ડ વનના નામથી ઓળખાતી બિલ્ડિંગ. ગાઈસ, આ બિલ્ડિંગ પણ મુંબઈ શહેરમાં જ આવેલી છે અને આની ઊંચાઈ 919 ફૂટ જેટલી છે અને આ બિલ્ડિંગમાં ટોટલ 76 જેટલા માળ આવેલા છે. આ બિલ્ડિંગને બનાવવાનું કામકાજ 2011માં શરૂ થયું હતું અને આ બિલ્ડિંગ કમ્પ્લીટ બની ગઈ હતી 2020ની સાલમાં. તો દોસ્તો, હવે આપણે જાણીએ આપણા પ્યારા ભારત દેશની સૌથી ઊંચામાં ઊંચી બિલ્ડિંગ વિશે. હું તમને એ જણાવું એટલી ખડા જો તમે હજી આ વિડીયોને લાઈક નથી કરી તો સૌથી પહેલા તો આ વિડીયોને લાઈક કરી નાખો અને પછી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. તો ગાઈસ, આપણા ભારત દેશની સૌથી ઊંચામાં ઊંચી ટોપ 5 ની લિસ્ટમાં નંબર 1 ઉપર આવે છે લોખંડવાલા મિનરવાના નામની બિલ્ડિંગ. આ બિલ્ડિંગ પણ મુંબઈ શહેરમાં જ આવેલી છે અને આ બિલ્ડિંગની ઊંચાઈ 301 મીટર એટલે કે 988 ફૂટ જેટલી છે અને આ બિલ્ડિંગમાં ટોટલ 78 જેટલા માળ આવેલા છે. દોસ્તો, આ 5 બિલ્ડિંગો એવી બિલ્ડિંગો છે જે કમ્પ્લીટ બની ગઈ છે અને એની અંદર લોકો રહે છે. આ ટોપ 5 ની લિસ્ટમાં મેં એવી બિલ્ડિંગોનો સમાવેશ નથી કર્યો જે અધૂરી છે, જેનું કામકાજ ચાલુ છે અથવા કોઈ કાનૂની પ્રોસેસમાં ફસાયેલી છે, એટલે તમારે આ વાતની નોંધ લેવી.